વહાલા ખેડૂત મિત્રો, આપ સૌનું ખેડૂત મિત્રો માટે ખૂબ જ મહત્વના સમાચાર આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે ઓક્ટોબર માસમાં થયેલ કમોસમી વરસાદથી ખેતી ભાગોને જે નુકસાન થયેલ એના માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસ જે જાહેર કરવામાં આવેલ છે. આ સહાયનો લાભ મેળવવા માટે તારીખ ચૌદ નવેમ્બર બે હજાર પચીસથી પંદર દિવસ સુધી ઓનલાઈન અરજી લેવામાં આવશે. હજુ પણ ઘણા બધા ખેડૂતોને આ સહાય પેકેજ અંતર્ગત અરજી કરવાની બાકી રહેતી હોય એમના માટે રાજ્ય સરકારે હજુ બીજા સાત દિવસ લંબાવીને તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ સહાય માટે ઓનલાઈન અરજી લેવામાં આવશે. આથી જે ખેડૂત ભાઈઓને આ કૃષિ સહાય પેકેજમાં અરજી કરવાની બાકી હોય એમને આ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે વીસીએ કે વીએલઈ મારફત અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ સહાય પેકેજ અંતર્ગત રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટરની મર્યાદામાં અને વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં રૂપિયા ચુમ્માલીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. દર્શક મિત્રો, આ કૃષિ સહાય પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસની સંપૂર્ણ માહિતીવાળો વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને આ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયોમાં કૃષિ સહાય પેકેજ અંતર્ગત કેટલી સહાય મળશે, આ સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, ઉપરાંત આ સહાયની રકમ ક્યારે ખાતામાં જમા થશે એની સંપૂર્ણ માહિતી આપ સૌને આ વિડીયોમાં મળી જશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના જ મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલમાં બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોને આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ જણાવશો. આપના સૌના પ્રશ્નોનો અમે સંતોષકારક જવાબ આપીશું. આભાર.